એટલે મને તો ચક્કર આવે.
તે આજ ચોથ કરીએ બકા, કશું મેં ખાધું નહીં, મને ચક્કર આવે.
એક લીંબુ પાણી આટલું બધું હવારે બપોરે.
તો મેં રસ ખાધો તો ખાલી.
આ તો માથું ફાટી જાય ભૂખના.
મને એવું થયું, આજ તો પગ પાણી પાણી થઈ ગયા. જો ને 11:30 થયા, હજી ચાંદા મામા ઉગ્યા નહીં બકા.
કશું કંટાળો, આપણે કોક કહેશે આ બે ગોડી હોય એને બેઠી.
કોઈ બે રહી પણ ચાંદા મામા દેખાતા જ નહીં. ઠેઠ નવમા મારે ચડી જતા દેખાશે, દેખાતા જ નહીં ને કંટાળો આવી ગયો.
હા, કંટાળો આવ્યો.
અને ઉનાળામાં તો ચાંદનો ચોદો એટલો મોડો ઉગે ને,
અને હવે પાણી પીશું ને એટલે પછી ખાવાનું નહીં પા.
પણ કશું ખાવાની મજા નહીં આવતી. અને ખીચડી ભાખરી શાક ને એવું તો કશું ભાવતું જ નહીં.
મને એવું છે તાર.
અને ચા પીએ તો રાતે ઊંઘ નહીં આવતી,
અને હવે જોઈએ, હવે 8 વાગે બધા રોધીને મેલ્યું કેવું હોય, ઠંડુ બોલ થઈ ગયું હોય.
એટલે મજા જ નહીં આવતી. શિયાળામાં સારું વહેલી ઉગી જાય, અત્યારે તો બહુ મોડી ઉગે.
હા,
કેમ આંટી આજે આવો મૂડ છે?
અલી આજ તો ચોથ છે ને.
આજ તો બેની એવું થયું, શરીર પગ પાણી પાણી થઈ ગયા.
એવું છે તે લીંબુ શરબત ને એવું પીવાય ના?
અલી આટલું ખાવા જુએ ને લીંબુ શરબત શું હશે?
લીંબુ શરબત એવું થાય બકા.
લીંબુ સારું, શેરડી
અમને કીધું તો અમે ના લેતા આવો.
અલી
રસ પીવાય, લીંબુ શરબત પીવાય.
અલી રોધીને બેઠા, મેં હમણાં એવું ગયા, આ તો કેટલા વાગે પીવાનું
આજ તો 11:30 થયા બકા, જો ને હજુ ઉગ્યો નહીં.
ના ના, ચાંદો ઉગી ગયો, બહાર આવી ગયો છે.
ઉગી ગયું. હેડો હેડજો.
પેલા નીતા આંટીએ પૂજા કરી હતી ચાંદો.
એવું તમને
તમે ફોન ના કર્યો એમને?
ના, એ તો કદી કરતી નહીં ફોન.
ના, આમાં તો કોઈ કીધું નહીં.
એવું હા, એને તો ખાઈ લીધું.
એ તો ઉગે ને તો જાતે જાતે.
હેડો, ચાંદના દર્શન કરવા હેડો, આપણે જઈએ.
હા, જો ને હેડાતું એ નહીં બકા, ચલાતું એ નહીં, પગ પોણી પોણી થઈ ગયા.
ના, આમાં
ચપ્પલ કાઢ્યો. હાય, જય ચાંદા, સારું કરજો, સૌનું કલ્યાણ કરજો, સૌનું સુખી રાખજો ને સરસ બધાનું, હવ બધાનું કલ્યાણ કરજો.
બધાયનું કલ્યાણ કરજો.
ફ્લેટમાં બધાને આનંદ કરાવજો દાદા, સૌના ઘેર સારું કાર્ય કરાવજો.
હેડો હવે જમી લઈએ.
હવ હાય,
ચલો, ચોથના દર્શન થઈ ગયા, હવે જમી લઈએ.
થઈ ગયો થઈ ગયો. હવ હવે જમી લઈએ.
ચલો,
હવ હેડો.
બસ સ્ટોપ કરા, સારું બંધ.